નમસ્કાર દર્શક મિત્રો, હું છું ચૌહાણ હિરલ. તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર જાફરાબાદથી અમારા રિપોર્ટર અકબર સૈયદ. જાફરાબાદ ખાતે વીસ ચાર બે હજાર પચીસના રોજ જાફરાબાદ નગરપાલિકાના કોમ્યુનિટી હોલમાં દલિત સમાજના નિવૃત્ત કર્મચારી તેમજ બદલી થયેલા કર્મચારીઓની કદર રૂપે સન્માન સમારોહ આયોજન સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યો હતો. આ સન્માન સમારોહ રામજીભાઈ સોમાભાઈ બાંભણિયા શાલ ઓઢાડીને તેમજ સાકરનો પેંડો અને પુષ્પગુચ્છ આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ તકે નાગેશ્રી પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા પીએસઆઈ ચાવડા સાહેબની વડોદરા ખાતે બદલી થતાં તેઓનું સન્માન તેઓના પ્રતિનિધિ જાફરાબાદ મરીન પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા રમેશભાઈ રાઠોડને પીએસઆઈ ચાવડા સાહેબની વતીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. આ તકે જાફરાબાદ પારેખ મહેતા હાઈસ્કૂલ ફરજ બજાવતા અનિલભાઈ દેવરાજભાઈ સાગઠિયા તેમ તેઓની બદલી વડિયા હાઈસ્કૂલમાં થતાં તેઓનું પણ શાલ તથા સાકરોના પેંડો તથા પુષ્પગુચ્છ આપીને સન્માન કરવામાં આવ્યું હતું, સન્માનિત કરવામાં આવ્યા હતા. આ તકે સુરેશભાઈ મહેશભાઈ જાદવ તેઓના બલાડા પ્રાથમિક શાળામાં ફરજ બજાવતા તેઓની બદલી થતાં તેઓનું પણ શાલ ઓઢાડી તેમજ સાકરનો પેંડો અને પુષ્પગુચ્છ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ તકે રાઠોડ દિનેશભાઈ કરશનભાઈ તેઓ બારકોટ પ્રાથમિક શાળામાંથી તેઓની બદલી ગીર સોમનાથ ધામળેજ બંદર ખાતે તેમજ એડવોકેટ હરેશભાઈ બાંભણિયાએ સફળ સંચાલન સંચાલન કર્યું હતું તેમજ આભાર વિધિ એડવોકેટ હરેશભાઈ બાંભણિયા દ્વારા કરવામાં આવી હતી. તો
રોજ અનુસૂચિત જાતિ સમાજના અલગ અલગ ક્ષેત્રના કર્મચારી જે વિદાય એમની જે વિદાયમાન અમે કરી છે એ બાબતે આજે કાર્યક્રમ રાખ્યો છે. તો બેંકના કર્મચારી, શિક્ષણમાં જે સારું એવું જ્ઞાન ધરાવે છે એવા શિક્ષણના જે કર્મચારી અને પોલીસમાં જે ફરજ બજાવે છે એવા પીએસઆઈ, એમને પણ અમે આજે વિદાય, એમને જે એમના પોતાના ગામમાં એમને જે એમની જે ત્યાં બદલી થઈ છે.
ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના.